પણ કહ્યું કે રશિયાએ ક્યારેય અમેરિકન ચૂંટણીમાં દખલગીરી કરી નથી. આ મુલાકાત પછી બંને સારા મિત્રો બની ગયા હતા. ત્યારબાદ ટ્રમ્પના કાર્યકાળ દરમિયાન પુતિને કોઈ મોટા અવરોધો ઊભા કર્યા ન હતા. હવે પણ ટ્રમ્પની જીત પછી રશિયાનું અમેરિકા પ્રત્યેનું વલણ નરમ પડ્યું છે. વાસ્તવમાં ડોનાલ્ડ ટ્રમ્પના રાષ્ટ્રપતિ બન્યા તેના થોડા દિવસો પહેલા ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામ થયો હતો. આ પછી આખી દુનિયા ટ્રમ્પ પર નજર રાખી રહી છે કે શું તેઓ રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધનો પણ અંત લાવી શકશે. Bureau report, GSTV.
આ કાર્યક્રમના પ્રાયોજક છે પતંજલિ દંતકાંતિ ફ્રેશ એક્ટિવ જેલ. વધારે તાજગીનું આ છે નવું નામ.
સુરેન્દ્રનગરના થાનમાં નસબંધીના ઓપરેશન દરમિયાન મહિલાના મોતના મામલે તપાસનો ધમધમાટ. આરોગ્ય વિભાગે બેદરકારી દાખવનાર ડોક્ટર અને સ્ટાફ સામે આપ્યા તપાસના આદેશ. પીએમ મોદી વાર્ષિક એનસીસી પીએમ રેલીને કરશે સંબોધન. 2361 ઉમેદવારો લેશે ભાગ. કરિયપ્પા પરેડ ગ્રાઉન્ડમાં કાર્યક્રમનું આયોજન. મહાકુંભમાં આજે અમિત શાહ લગાવશે આસ્થાની ડૂબકી. અખાડામાં સંતો મહંતો સાથે કરશે મુલાકાત. કાલે સપા ચીફ અખિલેશ યાદવે કર્યું હતું સંગમ સ્નાન. યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનારું દેશનું પ્રથમ રાજ્ય બનશે ઉત્તરાખંડ. આજે સીએમ પુષ્કરસિંહ ધામી દ્વારા યુસીસી પોર્ટલ અને નિયમાવલીનું લોકાર્પણ.
દિલ્હીમાં આપ સંયોજક અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત, કહ્યું નવી સરકાર રચાશે તો મનીષ સિસોદિયા બનશે ડેપ્યુટી મુખ્યપ્રધાન, સિસોદિયાને ગણાવ્યા સેનાપતિ. કોલંબિયાએ ના માન્યું અમેરિકાનું ફરમાન, હવે ટ્રમ્પે લગાવ્યો ટેરિફ અને વિઝા પર પ્રતિબંધ, ગેરકાયદેસર લોકોને નહીં અપાય પ્રવેશ. નમસ્કાર, GSTV પર આપની સાથે હું છું આરતી. તો સમાચારોમાં વાત કરીએ, સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં ફરી લોકો લાઈનોમાં ઉભા રહેલા નજરે પડ્યા હતા. શહેરમાં દબાણ હટાવ્યા બાદ લારી ધારકોનું રજીસ્ટ્રેશન કરી જગ્યા ફાળવવાની પાલિકાની જાહેરાત બાદ રજીસ્ટ્રેશન માટે લાંબી લાઈનો લાગી છે. 3 દિવસમાં 1000થી વધુ લારી ધારકોએ ફોર્મ ભરવાની ખર્ચ કરી જગ્યા મેળવવા માટે પાલિકામાં ફોર્મ ભર્યા. તો પહેલા કેવાયસી, બાદમાં જન્મ તારીખના દાખલાઓ અપડેટ અને ત્યારબાદ આધાર કાર્ડમાં સુધારો અને હવે ફોર્મ ભરવા લોકો લાઈનોમાં ઉભા રહેલા નજરે પડ્યા હતા. તો સુરેન્દ્રનગરની વાત કરીએ કે લારી ધારકોને લાઇનમાં ઉભા રહેવું પડી રહ્યું છે, જેમાં લારી પાથરણા ધારકોને I card સહિતના ડોક્યુમેન્ટ બનાવી આપવા પાલિકાની તૈયારી પણ છે. પરંતુ આ વચ્ચે વાત કરીએ કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં ફરી લોકો લાઇનમાં ઉભા રહેલા નજરે પડ્યા છે, જેમાં પહેલા કેવાયસી, બાદમાં જન્મ તારીખના દાખલાઓમાં અપડેટ માટે લાઈનો લાગેલી જોવા મળી રહી છે. લારી ધારકોનું રજીસ્ટ્રેશન કરી જગ્યા ફાળવવાની જાહેરાત બાદ લારી ધારકોને લાઇનમાં ઊભું રહેવું પડી રહ્યું છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, વાત કરીએ કે સુરેન્દ્રનગરમાં લારી પાથરણાવાળાઓને ફરી એક વખત લાઈનોમાં ઉભા રહેવાનો વારો આવ્યો છે, શું હાલની અપડેટ?
કરીને સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા મહાનગરપાલિકા જાહેર થઈ ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી દબાણ હટાવવાની ઝુંબેશ છે તે હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરના મુખ્ય રોડ રસ્તાઓ ઉપર જે લારી અને પાથરણા પાથરી અને ધંધા રોજગાર કરતા હતા તેમને પણ પોતાના લારી અને પાથરણા ઉઠાવી લેવામાં આવ્યા છે. પરંતુ મહાનગરપાલિકાના જે કમિશનર છે તેમના દ્વારા એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે આ જે પાથરણા અને લારી ધારકોને યોગ્ય રીતે ધંધો રોજગાર મળી રહે તે માટે જગ્યાની ફાળવણી માટે ડ્રો સિસ્ટમ યોજવાની છે. ત્યારે આજથી નગરપાલિકાએ વહેલી સવારથી આ લોકો છે તે લાઈનોમાં ઉભા રહેવા માટે મજબૂર બની રહ્યા છે. રજીસ્ટ્રેશન હાલ લારી ધારકોનું ચાલુ છે, ત્યારે વહેલી સવારે 7 વાગ્યાથી લઈ રાત્રે 8 વાગ્યા સુધી આ કામગીરી પાલિકામાં કરવામાં આવી રહી છે. ખાસ કરી પહેલા ઈ કેવાયસી માટે લોકો લાઈનમાં ઉભા રહ્યા, પછી આધાર કાર્ડ અપડેટ માટે લાઈનમાં ઉભા રહ્યા અને હવે લારી ધારકો લાઈનમાં ઉભા છે. ત્યારે અહીંયા કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરશું. કેટલા વાગ્યાના આવ્યા છો માસી?
7 વાગ્યાના.
શું લેવા આવ્યા?
આ લારીનું ફોર્મ ભરવા.
રજીસ્ટ્રેશન કરાવવા આવ્યા?
હા, રજીસ્ટ્રેશન કરાવવા.
શું લેવા રજીસ્ટ્રેશન કરાવવું છે?
જગ્યા હાટું લારીની.
અત્યારે લારીની જગ્યા નથી ગામમાં, તો શું કરો છો તમે?
હા, દેખાય જ ગઈ.
ફ્રૂટનો ધંધો કરે, ફ્રૂટ.
ફરટનો ધંધો કરી.
એટલે અત્યારે કાંઈ નથી ધંધો. ઓકે, અન્ય એક પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેવી પરિસ્થિતિ છે, કેટલા વાગ્યાના તમે આવ્યા છો અને કેવી હાલ પરિસ્થિતિ છે?
હાલમાં અમે બેઠા છીએ, 8 વાગ્યાના આવીને બેઠા છીએ ફોર્મ ભરવા હાટું. અમને સરકાર જગ્યા આપે ને ધંધો કરવા હાટું, એટલે ધંધો ચાલુ થઈ જાય.
કયો ધંધો કરો છો તમે?
ફ્રૂટનો.
કેટલા દિવસથી બંધ છે?
10 દિવસ, 10 દિવસ.
હવે શું માંગ છે પાલિકા પાસે?
એ જ અમને ધંધો રોજે આપે, ધંધો કરીએ છીએ, જગ્યા આપે.
ખાસ કરીને છેલ્લા 3 દિવસમાં 1000થી વધુ આવા લારી ધારકો અહીંયા આવી રહ્યા છે, ફોર્મ ભરી રહ્યા છે, પરંતુ તાત્કાલિક તેમનો ડ્રો કરવામાં આવે અને તેમની જગ્યાની ફાળવણી કરવામાં આવે તે પ્રકારની માંગણી છે. મહાનગરપાલિકા જે દિવસની જાહેર થઈ છે ત્યારે દબાણ હટાવવા ઝુંબેશમાં 1000થી વધુ લારી ધારકો બેરોજગાર બન્યા છે, ત્યારે તેમનું રજીસ્ટ્રેશન હાલ ચાલુ છે. ડ્રો સિસ્ટમથી તેને જગ્યા ફાળવવાની જાહેરાત પણ કરવામાં આવી છે, પરંતુ પહેલા આધાર કાર્ડ અપડેટ હોય, પછી જન્મ તારીખના દાખલા માટેનું અપડેટ હોય અને ઈ કેવાયસી માટે લોકો લાઇનમાં ઉભા રહ્યા, પરંતુ હવે લારી ધારકો છે તે પણ મહાનગરપાલિકામાં લાઈનોમાં ઉભા રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાઈ જવા પામ્યા છે. તેમને જગ્યા ફાળવણી કરવામાં આવે તે પ્રકારની હાલ છે તે માંગ છે તે ઉઠવા પામી છે. જી,
ફઝલ, રજીસ્ટ્રેશનમાં કેટલો સમય લાગશે અને કેટલા અધિકારીઓ હાલ ત્યાં મોજૂદ છે? કેમ કે લાંબી લાઈનો લાગેલી છે એટલે કેટલો સમય લાગશે?
ખાસ કરીને અત્યારે 9:30 નો સમય થઈ ગયો છે. કેમેરામેનને કહીશ કે આ નગરપાલિકાની NULM શાખા આવેલી છે, ત્યાં તાળા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે વહેલી સવારથી 7 વાગ્યાના લારી ધારકો તો રજીસ્ટ્રેશન માટે આવી જાય છે, પરંતુ આ શાખા સમયસર નથી ખુલતી હોતી. જો કે નગરપાલિકાના જે મહાનગરપાલિકાના સત્તાધીશો તેવા દાવાઓ કરતા હોય છે કે વહેલી સવારથી આ શાખા ખોલી નાખવામાં આવી રહી છે. 1000થી વધુ લારી ધારકોનું રજીસ્ટ્રેશન પણ કરવામાં આવ્યું છે, તે છતાં પણ આ લોકો હજુ લાઈનોમાં ઉભા રહ્યા છે. 9:30 નો સમય થઈ ગયો છે, અધિકારીઓ હજુ સુધી કોઈ હાજર નથી. આમ તો 4 જેટલી ટીમો બનાવવામાં આવી હોવાનો દાવો છે, પરંતુ આ લોકો વહેલી સવારથી લાઈનોમાં ઉભા રહે, બપોરે પણ ઉભા રહે છે. નાની જે મહિલાઓ હોય છે તે પોતાના નાના બાળકોને લઈને પણ રજીસ્ટ્રેશન માટે આવી રહી છે, કારણ કે તેમને પેટનો ખાડો પૂરવો છે. શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ધંધો રોજગાર કરવા માટે જગ્યા જ હોય છે, એટલે આ બાબતે સચોટતા દાખવી અને આવા નાના વર્ગના લોકોને તાત્કાલિક જગ્યા ફાળવણી કરી અને એમના ધંધા રોજગાર ચાલુ થાય તે પ્રકારનો પ્રયાસ મહાનગરપાલિકા કરે તે હાલ જરૂરી બન્યું છે. હાલ 10 દિવસથી આ લોકો રોજગાર વિહોણા બની ગયા છે. દબાણના નામે આ લોકોનો ધંધો છીનવાઈ ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે રજીસ્ટ્રેશન તો થઈ જશે, પરંતુ તેમને તાત્કાલિક જગ્યાઓ પણ મળી જાય અને ડ્રો પણ થઈ જાય તે પણ સાથોસાથ જરૂરી છે. જી.
જી ફસલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરેન્દ્રનગરના થાનમાં નસબંધીના ઓપરેશન દરમિયાન મહિલાના મોતના મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે આરોગ્ય વિભાગે બેદરકારી દાખવનાર ડોક્ટર અને સ્ટાફ સામે તપાસના આદેશ આપવામાં આવ્યા છે, પરંતુ ડોક્ટરની બેદરકારી સામે ગુનો દાખલ કરવામાં વિલંબ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે સુરેન્દ્રનગરના થાનગઢ સરકારી હોસ્પિટલમાં કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવવા ગયેલી 25 વર્ષીય મહિલાનું મૃત્યુ થયું હતું. મૃતક મહિલાના પરિવારજનોએ ડોક્ટર પર બેદરકારીના આરોપ લગાવ્યો હતો અને હોસ્પિટલમાં ભારે હોબાળો મચાવ્યો હતો.
થાનવાળાને ઓપરેશન માટે ટેબલ ઉપર લીધેલ, તેમાં અચાનક એમને આંચકી અને આવેલ અને બેભાન થયેલ અને તાત્કાલિક સારવાર સ્થળ ઉપર આપેલ, પણ ત્યાં હોસ્પિટલમાં મરણ થયેલ છે. અને એના મરણ થયા બાદ એક્સપર્ટ પેનલ માટે રાજકોટ પીએમ માટે ફોરેન્સિકમાં મોકલેલ છે. હાલ અમારે માહિતી પ્રમાણે ત્યાં રાજકોટમાં પીએમ થઈ રહેલ છે.
ભાવનગરના ઘોઘા તાલુકાના કરેડા ગામમાં જૂની અદાવતને લઈને બે પક્ષ વચ્ચે મારામારી થઈ હતી, જેમાં 4 લોકોને ઈજા પહોંચી હતી. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કરેડા ગામમાં રહેતા ગોહેલ અશોકસિંહને તે જ ગામમાં રહેતા ભૂપતભાઈ સોલંકી સાથે જૂની અદાવતને લઈને અગાઉ પણ બોલાચાલી થઈ હતી, જે બાદ મારામારી સર્જાઈ, જેમાં બંને પક્ષના લોકો આમને સામને આવી જતા 4 લોકોને ઈજા થઈ હતી, જે તમામ લોકોને સારવાર માટે ભાવનગર સટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા.